મિત્રો, સુરતના પાંડેસરા વિસ્તારમાં બાવીસ વર્ષીય પિન્ટુ નામના યુવકની લાશ મળી આવી છે. પિન્ટુ ચીકુવાડી વિસ્તારમાં રહેતો હતો અને પાણીના ટેન્કરના કારખાનામાં નોકરી કરતો હતો. તે દરરોજ કામ પતાવીને જમ્યા બાદ કારખાનાની સામે સૂઈ જતો હતો. પરિવારજનોના જણાવ્યા મુજબ, પગાર મળ્યા બાદ મોડી રાત્રે અગિયાર વાગે તેની ભાઈ રવિ સાથે વાત થઈ હતી. આ દરમિયાન તેણે કહ્યું હતું કે તેની તબિયત થોડી બગડી છે અને પગમાં દુખાવો થઈ રહ્યો છે. પરંતુ બીજા જ દિવસે તેની લાશ મળતા સમગ્ર પરિવાર માટે આઘાતજનક સ્થિતિ ઊભી થઈ છે. મિત્રો, પરિવારજનોનો આરોપ છે કે બે દિવસ પહેલાં જ પગાર મળ્યો હતો. પિન્ટુને લૂંટી લઈ અને હત્યા કરવામાં આવી છે. મિત્રો, પિન્ટુના ભાઈ રવિએ આક્ષેપ કર્યો છે કે બે દિવસ પહેલાં પગાર મળ્યો હતો અને કોઈએ લૂંટના હેતુથી તેની હત્યા કરી છે. પિન્ટુના મૃતદેહ પર ઈજાના નિશાન પડ્યા છે, જે દર્શાવે છે કે પહેલાં મારઝૂડ કરવામાં આવી હતી અને પછી તેને મારી નાખવામાં આવ્યો હતો. અમને વિશ્વાસ છે કે આ લૂંટની સંબંધિત છે. મિત્રો, પાંડેસરા પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આ મામલે તપાસ શરૂ કરી છે. પોલીસનું કહેવું છે કે પ્રાથમિક તપાસ હેઠળ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો છે અને અન્ય પુરાવા એકઠા કરવામાં આવી રહ્યા છે.